નીચેના પૈકી કઈ વિધાન સાચું છે? પર્યાવરણમાં માત્ર નૈસર્ગિક ઘટકોનો સમાવેશ થાય છે, પર્યાવરણમાં માત્ર માનવનિર્મિત ઘટકોનો સમાવેશ થાય છે, પર્યાવરણમાં નૈસર્ગિક અને માનવનિર્મિત બંને પ્રકારના ઘટકોનો સમાવેશ થાય છે, પર્યાવરણમાં માત્ર જૈવિક ઘટકોનો સમાવેશ થાય છે. સાચો જવાબ છે, પર્યાવરણમાં નૈસર્ગિક અને માનવનિર્મિત બંને પ્રકારના ઘટકોનો સમાવેશ થાય છે. પર્યાવરણ એટલે આપણી આસપાસનું વાતાવરણ, જેમાં પ્રાકૃતિક રીતે મળતી વસ્તુઓ જેવી કે હવા, પાણી, જમીન, વનસ્પતિ અને પ્રાણીઓ, તેમજ માનવ દ્વારા બનાવવામાં આવેલી વસ્તુઓ જેવી કે ઇમારતો, રસ્તા, મશીનો વગેરેનો સમાવેશ થાય છે. આમ, પર્યાવરણમાં નૈસર્ગિક અને માનવનિર્મિત બંને પ્રકારના ઘટકોનો સમાવેશ થાય છે.